લગ્નની મોસમ આવે અને લગ્ને લગ્ને કુંવારા કેટલાક ઉમેદવારો હોય છે, તેવી જ રીતે ચૂંટણી આવે ત્યારે અમુક ઉમેદવારો ફિક્સ જ હોય છે. આવી જ રીતે savarkundlaના એક વ્યક્તિ શ્રી વાડોદરા પ્રત્યેક ચૂંટણી લડે છે અને દરેક ચૂંટણીની અંદર હાર સહન કરે છે, પરંતુ જેવી ચૂંટણી આવે છે કે તેઓને મન થઈ જાય છે અને ઉમેદવારી ફોર્મ ભરી દે છે. પછી એ નગરપાલિકાની ચૂંટણી હોય, વિધાનસભાની ચૂંટણી હોય કે loksabhaની ચૂંટણી હોય. ચોર્યાસી વર્ષની જૈફ વયે પહોંચેલા આ ઉમેદવાર યુવાનોને શરમાવે તેવી સ્ફૂર્તિ સાથે કામ કરે છે. પોતાની નાનકડી એવી કેબિન જેવી જગ્યામાંથી તે પોતાનો ચૂંટણી પ્રચાર કરે છે, સાથે માઇક દ્વારા તેઓ પોતાનો પ્રચાર કરી રહ્યા છે, પરંતુ દરેક ચૂંટણી તેઓ અચૂકપણે લડે છે. લગ્નસરાની મોસમ આવે ત્યારે લગ્ને લગ્ને કુંવારા પરણવા માટે જેમ ઉત્સુક બની જાય છે, તેમ ચૂંટણીની મોસમ આવે અને ચૂંટણી લડનારા યોદ્ધાઓમાં થનગનાટ થાય. પરંતુ savarkundlaના ચોર્યાસી વર્ષીય દલિત અગ્રણી છેલ્લા પચાસ વર્ષથી ચૂંટણી લડતા આવે છે. loksabhaની ચૂંટણી જંગ મધ્યાહને પહોંચ્યો છે. ઠેર ઠેર પ્રચારના ભૂંગળાઓ વાગી રહ્યા છે, ત્યારે amreli loksabhaની બેઠક પર એક એવા ઉમેદવાર ચૂંટણી લડી રહ્યા છે જેમની આયુષ્ય છે ચોર્યાસી વર્ષનું અને છેલ્લા પચાસ વર્ષથી તેઓ ચૂંટણી લડી રહ્યા છે. દરેક ચૂંટણી તેઓ લડે છે, પછી તે ચૂંટણી ગમે તે હોય. amreli loksabha બેઠક પરના apkshaના ઉમેદવાર આવા છે વજુભાઈ વાળદોરિયા. ચોર્યાસી વર્ષની જૈફ વયે પહોંચેલા આ વ્યક્તિનો ચૂંટણી લડવાનો જુસ્સો પણ બહુ બુલંદ છે. તેઓ છેલ્લા પચાસ વર્ષથી તમામ ચૂંટણીઓ લડી ચૂક્યા છે. loksabha, નગરપાલિકા, વિધાનસભાની તમામ ચૂંટણીઓ તેઓ લડે છે, જોરશોરથી લડે છે, હારી જાય છે છતાં પણ લડતા રહે છે. નાત જાત, જ્ઞાતિ અને ધર્મથી પર રહીને ફક્ત સમાજ સેવાના ઉદ્દેશ્યથી છેલ્લા પચાસ વર્ષથી રેલવે સ્ટેશન નજીક તૂટી ફૂટી કેબિનમાં પોતાનું ઘર બનાવીને રહે છે અને ચૂંટણી વખતે આ કેબિન કમ ઘર પોતાનું કાર્યાલય બની જાય છે. જાત મહેનત જિંદાબાદના સૂત્રને વરેલા વજુભાઈ પોતાની સાયકલમાં માઇક ફિટ કરી દે છે અને આખા ગામમાં તેઓ પ્રચાર કરે છે. હાલ ચોર્યાસી વર્ષની વયે યુવાનોને શરમાવે તેવી શુદ્ધ ભાષામાં તેઓ પોતાના પ્રચાર પ્રસાર માટે સાયકલમાં ભૂંગળા મૂકી હજુ જાત મહેનત જિંદાબાદ સાથે ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. જે અંગે વજુભાઈનો ચાહક વર્ગ પણ અલગ છે, જે લોકશાહીને જીવંત રાખવાના વજુભાઈના પ્રયાસને બિરદાવે છે.
ખરેખર સાચી વાત છે, કારણ કે વજુભાઈ જીવાભાઈ વાળોદરા જ્યારથી હું સમજણો થયો છું ત્યારથી તે નગરપાલિકા હોય, ધારાસભા હોય કે સાંસદની ચૂંટણી હોય, તે ચોક્કસપણે ફોર્મ ભરે છે અને આવા લોકોથી જ ખરેખર લોકશાહી જીવંત અને મજબૂત બને છે. કારણ કે લોકો અત્યારે ભાજપ અને કોંગ્રેસથી ત્રાસી ગયા છે, ત્યારે પણ જો મજબૂત રીતે એ પોતે પ્રચાર કરતા હોય છે અને તેના પ્રચાર કરવાના માધ્યમો અને તરીકા અને રીતભાત ખરેખર અલગ અલગ હોય છે. જ્યારે તેઓ રિક્ષામાં, બાઇકમાં અને અત્યારે ઉંમર અને અવસ્થા થઈ ગયોને કારણે તે સાયકલ ઉપર ચૂંટણી પ્રચાર કરે છે અને આવા લોકોને લોકો ખૂબ જ ઉત્સાહભેર આવકાર પણ આપે છે. અને મારું માનવું એવું છે, ખરેખર વજુભાઈ જીવાભાઈ વાળોદરા એ લોકશાહીને જીવંત રાખવા માટે એક અથાગ અને અથાગ પ્રયત્ન કરે છે અને લોકશાહીને જીવંત રાખવાનો એક મુખ્ય પરિબળ અને એક પ્રતીક તરીકે ગણી શકાય.
ચૂંટણી આવે એટલે loksabha અને સામાન્ય ચૂંટણી savarkundlaના લોકોને ખબર જ હોય કે વજુભાઈ જંપ લાવશે જ. સ્થાનિક અશરફ કુરેશીના જણાવ્યા પ્રમાણે વર્ષોથી તેઓ જોતા આવે છે કે દરેક ચૂંટણીમાં વજુભાઈ તો જંપ લાવે જ છે, દિલથી ચૂંટણી લડે છે, લોકશાહી જીવંત રાખે છે. લોકશાહીનું પ્રતીક ગણાતા વયોવૃદ્ધે ચૂંટણીના ચસ્કા અંગે ખુદે વજુભાઈએ જણાવેલું હતું કે
હું વજુભાઈ જીવાભાઈ વાળોદરા, મારે વરસ એંસી ને ચાર ચોરાસી થયા અને મારું દિલ એવું લાગે કે ગરીબોની સેવા માટે હું ઇલેક્શન લડું છું. ગરીબોના કામ હોય તો એની સાથે જઈ અધિકારીને મળી અને એમના કામ કરાવી આપું છું. બિન સુવારથી કાંઈ લેવા દેવાનું નહીં. પચાસ વર્ષથી ઇલેક્શન લડું છું સાહેબ.
લોકોની સેવા કરવાનો ધ્યેય સાર્થક કરવા વજુભાઈ જીવાભાઈ વાલોદરા છેલ્લા ચોપન વર્ષથી સ્થાનિક સ્વરાજ્યની કે પછી વિધાનસભા કે લોકસભામાં અપક્ષ ઉમેદવાર તરીકે ફિક્સ જ ઉમેદવાર હોય છે. ત્યારે સાંભળો ખુદ આ ઉમેદવાર પાસેથી કે તે અત્યાર સુધીમાં જેટલી ચૂંટણી લડ્યા તે કદાચ ગુજરાતમાં ઇતિહાસમાં પ્રથમ હશે.
બાર loksabha, દસ વિધાનસભા અને ચૌદ ઇલેક્શન મ્યુનિસિપાલિટી, ચૌદ એટલા ઇલેક્શન લડ્યું, હજી ઇલેક્શન ચાલુ છે. મારી નીતિ એવી છે કે ભાજપ અને કોંગ્રેસથી ત્રાસી ગઈ છે પબ્લિક અને એ બે કોઈ કામ કરતા નથી. પૈસા ઉર જ કામ કરવાનું આવે છે. જ્યાં જાવ ત્યાં મામલતદારમાં જાવ તોય પૈસા સિવાય કામ ન થાય, પોલીસ સ્ટેશનમાં જાવ તોય પૈસા સિવાય કામ ન થાય. જ્યાં ને વગર પૈસે મફતમાં અધિકારીઓ મને ભાળે એટલે કાંઈ માંગે નહીં, ગરીબોના કામ કરી આપે છે તાત્કાલિક.
દસ loksabha, બાર વિધાનસભા અને ચૌદ નગરપાલિકાની ચૂંટણી વજુભાઈ લડી ચૂક્યા છે. હજુ દેશમાં ભ્રષ્ટાચાર છે, ભાજપ કોંગ્રેસ બંને ચીટર છે અને માસિયાઈ ભાઈઓ જ છે, જે પૈસા બનાવવા સિવાય કંઈ જ કરતા નથી. કેરોસીન પણ સરકારે બંધ કરી દીધું છે, જેનો અફસોસ વજુભાઈ કરી રહ્યા છે. દરેક ચૂંટણીમાં વજુભાઈ ઊભા રહે છે અને હારી જાય છે તો પણ લડે છે, સામાજિક કામ કરે છે. વજુભાઈ વાડદોરિયા જેવા લોકો લોકશાહીને અને ચૂંટણીઓને મજબૂત બનાવે છે. વજુભાઈ વાડદોરા લગ્ને લગ્ને કુંવારા માફક ચૂંટણી અપક્ષ ઉમેદવાર તરીકે લડી રહ્યા છે અને કોઈ પણ પ્રકારની સગવડ નહીં હોવા છતાં પણ તેઓ ચૂંટણી તો લડે જ છે અને મજબૂતીથી પ્રચાર અને પ્રસાર બંને કરે છે.
હા સાહેબ, મારે ઇલેક્શન લડવાનું કારણ એ છે કે ભાજપ અને કોંગ્રેસ બે માસિયાઈ ભાઈઓને મોટા સીટરિયા છે, મોટા સીટરિયા છે સાહેબ. એ પૈસા બનાવવા જ સમજે છે, ગરીબોની સેવામાં નથી સમજતા. અને હવે ભાજપને કોંગ્રેસને આપણે નમસ્કાર કરો અને બીજા ઉમેદવારોને લાવો, પ્રજામાં કાંઈક સુખ શાંતિ મળે. હમણાં કાસ્ટેટે બંધ કરી દીધું. ભાજપને કોંગ્રેસે ગરીબોને ત્રાસ જ આપે છે.